નમસ્કાર દોસ્તો, આજે એક નવી માહિતી લઈને આપણી સમક્ષ આવ્યો છું. પશુપાલક જે પશુપાલન બિઝનેસ કરતા હોય એ મિત્રો માટે આ ખાસ છે, કારણ કે જે પશુઓ ઘરે રાખતા હોય એ લોકો જ આ પ્લાન્ટ લગાવી શકે. આ પ્લાન્ટનું નામ છે દોસ્તો ગોબર ગેસ પ્લાન્ટ, જે ઓલરેડી આપણા ડેરી ફાર્મની અંદર લગાવ્યો છે. જો એનો આખો પ્રોજેક્ટ આપ જોઈ શકો છો દોસ્તો. આ જે બ્લેક કલર છે ઓલરેડી એનો આ ગેસનો ફુગ્ગો છે, જે પહેલા અનકુ બનાવતા કુવી, જે હવે પ્લાસ્ટિકનો ફુગ્ગો આપવામાં આવે છે. અને જે પહેલા જે ચકેડાથી હલાઈને ગોબર અંદર નાખતા, એ હવે આ રીતના ટપ આવી ગયો છે. અને આ રીતના અંદર પાણી અને છાણ નાખી બિલકુલ આ રીતે હલાવી અને ત્યારબાદ અંદર જવા દેવાનું. સમથિંગ 15એક દિવસ થયા છે દોસ્તો, પ્લાન્ટ તૈયાર થવા જ આવ્યો છે. હવે એક બે દિવસની અંદર આપણો પ્લાન્ટ આ ચાલુ થઈ જશે. જે એક્સ્ટ્રા જે પાણી અને ગોબર છે તે નીકળવા માટેની આ જે ચોરસ કુંડી બનાવી છે એની અંદર વધારાનો કચરો બહાર નીકળી જાય. ત્યાંથી આપણે આ જે એક મીટર આપેલું છે, મીટરથી પછી આ મોટી પાઇપલાઇન જે આપણે તબેલાની અંદર જ લગાવી છે. અને તબેલાની અંદર લગાવવાનું ખાસ કારણ શું છે દોસ્તો, એ તમને હું પછી કહું, પહેલા આખું પ્લાન્ટ બતાવી દઉં. અહીંયા આપણે પ્લાન્ટ તબેલાની અંદર આ જગ્યાએ ફિટ કરાયો છે. અહીંયા સગડી બી એ પ્લાન્ટ હાથે આપેલી છે. જો હજુ ખુલ્લી લગાવી નથી, કારણ કે પ્લાન્ટ ચાલુ થાય ત્યારબાદ આનો યુઝ કરીશું આપણે. આ રીતની સિસ્ટમ છે, ચોક ખોલવાનો બંધ કરવાનો, અને એકદમ સરળ છે. હવે પશુપાલક મિત્રો માટે આ ખાસ પ્લાન્ટ કેમ છે એના માટે કહું તો દોસ્તો, આની અંદર છાણની જરૂર પડતી હોય છે. એટલે જે મિત્રો પશુઓ રાખતા હોય અને પોતાની જમીન હોય અને ખેતરની અંદર જો તમારે જગ્યા હોય તો આ રીતે પ્લાન્ટ તમે ઊભો કરી શકો છો. અને આની અંદરથી જે ગેસ ઉત્પન્ન થાય તો એ ગેસ દ્વારા તમે પોતાના ઘરની રસોઈ બનાવવાનું અને જે પશુઓ માટે જે આપણે દાણ પકાવતા હોઈએ છીએ ખોણ રોધવા માટે, એના માટે બહુ અતિ ઉત્તમ છે. અને દોસ્તો, બહુ મજા આવે એવો પ્લાન્ટ છે. અને ચોમાસાની અંદર લાકડા લાવવા આ તે જે પશુઓનું જે દાણ રોધવા માટે, તો એની એક ઝંઝટ દૂર થઈ જાય. એટલે દોસ્તો, આ વીડિયો ઉતારવા પાછળનું કારણ એક જ છે કે એક કામ આપણું હળવું થઈ જાય. ગેસ પર પશુનું દાણ આપણે રોધવા મૂકી દઈએ, ત્યારબાદ આપણે બીજું અધર કામ કરીએ તો બી ચાલે. અને આને ઉત્પન્ન કરવા માટે છે ને છાણની જરૂર પડે. છાણ આપણે ઉકરડાની અંદર નાખવા જઈએ એવું અહીંયા નાખવાનું છે. અને શરૂઆતની અંદર વધુ નાખવાનું થાય, ત્યારબાદ તો પર ડે તમે એકાદું ટોકર તમે નાખો તો તમારું કામ થઈ જાય. એટલે કોઈને પ્લાન્ટ લગાવવાની ઈચ્છા હોય તો લગાવી દેજો દોસ્તો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.